15 Dec’24ને રવિવારે રાતે 10 વાગીને 50 મિનિટે ગ્રહોના રાજા સૂર્ય પોતાની વર્તમાન વૃશ્ચિક રાશિને છોડી દેવગુરુ બૃહસ્પતિની ધનુ રાશિમાં પ્રવેશ કરશે અને ત્યાં એ 14 જાન્યુઆરી 2025 સુધી રહેશે. આત્મા, પિતા, સરકારી નોકરી, પદ પ્રતિષ્ઠા, માન સન્માનના કારક સૂર્યનું આ રાશિ પરિવર્તન 7 રાશિના લોકો માટે સૌભાગ્યશાળી બનશે. તમે ભલે કોઈ પણ ક્ષેત્રમાં હશો, તમારી નેતૃત્વ ક્ષમતામાં વધારો થશે. આ સમય દરમિયાન તમારા કરિયરમાં નવા અવસરો પ્રાપ્ત થશે અને પારિવારિક જીવનમાં સુખ શાંતિ જોવા મળશે. સરકારી નોકરીમાં કાર્ય કરતા લોકો માટે પદોન્નતિના યોગ છે. વ્યાપારી વર્ગને વ્યાપારમાં નવા અવસરો મેળવવા માટે અને રોકાણ કરવા માટે ઉચિત સમય છે. નાણાકીય ક્ષેત્રે અને સામાજિક પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે. આ ગોચરકાળ દરમિયાન તમામ 12 રાશિના જાતકોએ પિતા અને વડીલોનું સન્માન કરવું જોઈએ. અસત્ય ન બોલવું જોઈએ. સૂર્યોદય પહેલા ઉઠવું, સૂર્યને અર્ઘ્ય આપવું તેમજ ગાયત્રી મંત્રના જપ કરવાથી લાભ થશે. આ 7 સૌભાગ્યશાળી રાશિઓ છે મેષ, કર્ક, સિંહ, તુલા, વૃશ્ચિક, ધનુ અને કુંભ. જો તમારી રાશિ પણ આ 7માંથી કોઈ એક હોય તો કમેન્ટમાં યસ લખી દેજો અને આ વિડીયો આ 7 રાશિના લોકો સાથે શેર અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.